રેલવે વાળાનું.
આ પુલ કે રેલવે વાળા થોડો કે પુલ બનાવે?
રેલવે વાળા બનાવે.
સાચું શું?
હા.
ખબર હોય તો જ બોલજો.
અરે પાક્કું.
કેમ કે એટલે આ પુલ રેલવે વાળા નો બનાવે.
તો કોણ બનાવે?
પુલ તો રેલવે વાળા નો બનાવે, એટલી ખબર હે મને.
રેલવે વાળા કામ રાખ્યું છે.
એવું છે?
હા.
તો આ પુલ બનશે પછી વધારે મજા આવશે. જો અહીંયા પુલ બને છે. પેલા કે વરા દોઢ વરા પેલા મેં મૂકી હતી પોસ્ટાની. હા, એટલે તો પહોંચ્યું.
આ પુલનું કામ એવું બનશે ને વ્યવસ્થિત, આ પુલને આજીવન કઈ નહીં થાય.
એ જોવા માટે તમે નહીં હોય, કોઈ નહીં હોય, હું નહીં હોય.
હા, એ વાત સાચી.
રેલવે વાળા જ નથી બનાવતા.
રેલવે વાળા બનાવે.
હશે, કોઈને ખબર હોય તો કહેજો કોણ બનાવે. આ ભાઈનું એવું કહ્યું રેલવે વાળા બનાવે, હું એવું કહું કે ગવર્મેન્ટ બનાવે.